999 લોકો મૂલાધાર ચક્રમાં જ અટકી જાય છે. આપણા શરીરમાં એવું કહેવામાં આવે 72,000 નાડીઓ છે. એ 72,000 નાડીઓમાં 10 નાડીઓ મુખ્ય છે, જેમાં ઈડા, પિંગલા, સુષુમ્ના, ગાંધારી, હસ્તજીહ્વા, પૂખા, યશસ્વીની, અલંબુષા, કુહુ, શંખિની. એક એક જગ્યામાં છે, ડાબી આંખમાં, જમણી આંખમાં, પછી ડાબા કાનમાં, જમણા કાનમાં, જે દ્વારો છે ત્યાં બધી જગ્યાએ નાડીઓ છે ને એમાં વચ્ચે જે મેરુદંડમાં છે શરીરમાં, એનું નામ છે સુષુમ્ના. નાડીઓનું પણ એક બહુ મોટું વિજ્ઞાન છે અને એ નાડીઓમાં જે મૂલાધાર ચક્ર છે, મૂલાધાર ચક્રમાં જ બધાની ઉર્જાઓ, મોટાભાગના લોકોની ઉર્જાઓ રહી જાય છે. શરીરનું જે ભૌતિક શરીર છે એનું કેન્દ્ર જ છે મૂલાધાર ચક્ર. કામ વાસના જાગે એમનાથી મૂલાધાર ચક્રમાં જેની ઉર્જા હોય એને બે જ વસ્તુ ગમે, સૂતું રહેવું ગમે. સ્થૂળ શરીર છૂટે પછી સૂક્ષ્મ શરીરમાં પ્રવેશ કાલે આપણે કરાવ્યો. એ સૂક્ષ્મ શરીરમાં એટલી બધી ચર્ચાઓ થઈ, એમાં સાત શરીરની ચર્ચા થઈ. એ મૂળ આધાર છે મૂલાધાર ચક્ર.